બંગાળના ઉપસાગરની એક મોટી સિસ્ટમ આવી રહી છે. આ ઉપરાંત કેટલાક અપર એર સર્ક્યુલેશનો અને ઘણા સામુદ્રિક પરિબળો જોતા આ વખતે વરસાદ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને બંગાળ ઉપસાગરની સિસ્ટમ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ લાવશે.
ઓગસ્ટ મહિનાની શરૂઆતથી ગુજરાતમાં એવો કોઈ ખાસ વરસાદ પડ્યો નથી, પણ હવે ઓગસ્ટ 15 પછી જે વરસાદની આગાહી હતી, બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનવાની હતી એ સિસ્ટમ તો મજબૂત બની ગઈ છે. સિસ્ટમ બની ગઈ છે મજબૂત અને ધીરે ધીરે જ્યારે આગળ વધશે ત્યારે ગુજરાતને એની અસર થશે. ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘતાંડવ જેવી પરિસ્થિતિ થશે. એ સિસ્ટમ ખૂબ મજબૂત હશે એવી આગાહી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધા જ કરી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાનું એવું કહેવું છે કે બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બની રહી છે. એ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે ગુજરાતમાં એની અસર થશે અને ગુજરાતના મધ્ય અને દક્ષિણના ભાગોમાં ખૂબ વધારે વરસાદ પડશે. નવસારીથી લઈને ડાંગ સુધી, સુરત અને બીજા બધા વિસ્તારો, નર્મદા, છોટાઉદેપુર અને મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો, પાલનપુર અને મહેસાણામાં વરસાદની સંભાવના છે. કચ્છના ગાંધીધામવાળા પટ્ટામાં વરસાદની સંભાવના છે. એટલે ગુજરાતમાં 15 તારીખ પછી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા વિસ્તારોમાં અંબાલાલ કાકાના કહ્યા પ્રમાણે મેઘતાંડવ થવાનું છે તે સાંભળો.
રાજ્યના ભાગમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરની એક મોટી સિસ્ટમ આવી રહી છે. આ ઉપરાંત કેટલાક અપર એર સર્ક્યુલેશનો અને ઘણા સામુદ્રિક પરિબળો જોતા આ વખતે વરસાદ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને બંગાળ ઉપસાગરની સિસ્ટમ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ લાવશે. તારીખ 14-15માં પૂર્વ ગુજરાતના ભાગો, ત્યારબાદ લગભગ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગો અને ઉત્તર લગભગ સાબરકાંઠાના ભાગો અને કચ્છના ભાગો તેમજ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢ, અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ભાવનગરના ભાગો, આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દ્વારકાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પોરબંદરના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં ભારે તો ક્યાંક અતિભારે વરસાદ થવાની પણ શક્યતા રહી. એટલે હવે વરસાદી સિસ્ટમ થોડા દિવસમાં ગુજરાતને અસર કરશે અને કેટલાક કેટલાક ભાગોમાં મુસળધાર વરસાદ થશે. આથી કેટલીક તબાહી સૂચક વરસાદ હોય ત્યારે જનતાને કાળજી રાખવી ઈષ્ટ રહેશે, કારણ કે આ સિસ્ટમ મજબૂત છે અને સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં પૂરની સ્થિતિ રહી શકે છે. ગુજરાતના કેટલાક ભાગમાં પણ પૂરની સ્થિતિ રહી શકે છે. મહેસાણા, કચ્છ અને લગભગ ગુજરાતના ઘણા ભાગો, અમદાવાદ, ગાંધીનગરમાં પણ મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. જી.